ગુજરાત અને દેશભરના યુવાનોને રોજગાર પૂરો પાડતો હીરા ઉદ્યોગ આજે મંદીના ભરડામાં છે. વર્ષોથી હીરા ઉદ્યોગને પોતાની કર્મભૂમિ બનાવીને વેપાર કરતા નાના મોટા વેપારીઓ આ ઉદ્યોગ છોડીને જઈ રહ્યા છે, જેથી લાખો પરિવારોના ભરણ પોષણ અને તેમના અસ્તિત્વનો ગંભીર પ્રશ્ન ઊભો થયો છે.
એક તરફ દેશમાં મોંઘવારીએ માંજા મૂકી છે, ગરીબ અને મધ્યમ વર્ગ માટે ઘર ચલાવવું મુશ્કેલ છે, તેવામાં હીરા ઉદ્યોગની મંદી ચિંતાનો વિષય બન્યો છે. અત્યારે હાલત એવી છે કે રત્ન કલાકારોને ઘર ચલાવવું મુશ્કેલ બની ગયું છે. એક સમયે મહિને અઠ્યાવીસથી ત્રીસ હજાર કમાનાર રત્ન કલાકાર આજે માંડ સાત હજાર રૂપિયામાં કામ કરવા મજબૂર છે. જો કે તેમ છતાં રત્ન કલાકારો વર્ષોથી આ વ્યવસાય સાથે જોડાયેલા છે, જેથી વ્યવસાય છોડી શકતા નથી.
પહેલાં હું કરતો તો સત્યાવીસથી અઠ્યાવીસ હજાર, ત્રીસ હજાર સુધી કામ હું કરતો હતો. અત્યારે તો એટલી ખરાબ સ્થિતિ છે ને એની વાત જવા દો, કેમ કે મારું પોતાનું ઘરનું ગુજરાન પણ નથી ચલાતું. આ સાત આઠ હજારમાં માનો કે હું, મારી વાઈફ અને મારા ત્રણ બચ્ચા દીકરા પણ છે, અને કહેવા બેવી તો ભાભા ડોસી પણ છે, તો ઈવડે કોઈ જાતનું ગુજરાન કામ પણ કોઈ જાતનું કરી નથી શકતા. એટલે હંધુય મારા મારી હોય ને એ મારા ઉપર છે હંધી.
ના, પહેલાં મળતો એવો અત્યારે મળતો નથી. પહેલાં તો અમને પૈસા આપતા હતા, અત્યારે મહિને મહિને પૈસા આપે.
આ ઘંટીઓ કેમ આમ કારીગરો કેમ નથી બેઠા અત્યારે?
એમાં એવું છે, આ મંદીના લીધે કારીગરો બધા કંટાળી ગયા હીરામાં.
ઓછું કામ થાય એ.
હા, આવો ને આવો સમય રહેશે તો આવતારા આવતારા સમયમાં અમારે મુશ્કેલીનો સામનો કરવો પડશે.
આ ઉદ્યોગ છેલ્લા બે વર્ષથી ભયાનક મંદીનો સામનો કરી રહ્યો છે. મંદી કેટલી ઘેરી છે તેનો પુરાવો એ છે કે ઇતિહાસમાં પ્રથમ વખત હીરા ઉદ્યોગમાં સાતમ આઠમનું વેકેશન આપવામાં આવ્યું છે. સાતમ આઠમના વેકેશન પછી અનેક કારખાનાઓ મંદીના કારણે મોડા ખુલશે, જ્યારે કેટલાક કારખાનાઓ બંધ થઈ જશે, જેથી સ્થિતિ વધુ ભયાનક બનશે. અત્યાર સુધી સ્વમાનભેર જીવતા રત્ન કલાકારો સમયસર પૈસા નહીં મળવાના કારણે આત્મહત્યા કરવા મજબૂર છે.
બાળકો ભણે છે, ફી ભરવી હોય તો ઘણી બધી તકલીફ છે. સ્કૂલોવાળા ફી માગ માગ કરે છે, આ કંઈ ધંધામાં છે નહીં સાહેબ, તો ફી ને એવું બધું લાવવી ક્યાંથી? જો સરકાર આ હીરાવાળા સામું ક્યાંક જોવે તો બહુ સારું, નકર બાકી હીરાવાળાની તમે પરિસ્થિતિ જોવો જ છો. છેલ્લા લગભગ આઠ દિવસમાં બોટાદની અંદર બેથી ત્રણ જણા એવા સમાચાર મળ્યા કે ભાઈ ગળા પોખાય અને એને જીવ ટૂંકાવ્યા. બરાબર, જો કદાચ આમનામ પરિસ્થિતિ રહેશે તો સાતમ આઠમ તો આવી ગઈ છે, પણ આગળનું આગળના સમયમાં શું થાય છે એ વિચાર કરવા જેવી વાત છે.
બહુ ખરાબ પરિસ્થિતિ છે. કારીગરોને સાચવવા બહુ મુશ્કેલી છે અત્યારે. મંદીનો માહોલ બહુ વધારે પડતો છે. ઉપરથી પૈસા કે હીરા પૂરતું મળતું નથી, કારીગરોને સાચવી શકતા નથી. ઘણા બધા કારીગરો રખડે છે અમારા ખાતામાં હાલમાં, અને ગામડેથી આવે છે, ટિફિનના ઘરના ખાઈ ખાઈને જાય છે. પૂરતા પૈસા એટલે પૂરતો રોજગાર કોઈને મળતો નથી અત્યારે, જેથી કરી અને બહુ એટલે બહુ મુશ્કેલી પડે છે.
Botad જિલ્લામાં અગાઉ ડાયમંડના પંદરસોથી વધુ યુનિટ ધમધમતા હતા, જેમાં સિત્તેર હજારથી વધુ લોકોને રોજગારી મળતી હતી, પરંતુ હવે મોટાભાગના યુનિટ બંધ થઈ ચૂક્યા છે.
હાલ છેલ્લા બે વર્ષથી મંદીનો માહોલ હોય, હાલ પચાસ ટકા કારખાના બંધ થઈ ગયેલા હાલતમાં છે અને આવતા દિવસોમાં એટલે હાથમ આઠમની રજાઓ કારખાનામાં પડી ગઈ છે અને પંદર દિવસના વેકેશન પડ્યા છે, પણ પંદર દિવસ પછી પોઝિશન નહીં સુધરે તો પચાસ ટકા જે કારખાના ચાલુ હતા એમાંથી નહીં પચીસ ટકા કારખાના બંધ થઈ જશે, એટલે પચીસ ટકા કારખાના જ દિવાળી સુધી ચાલુ રહેશે. અને આની આ પોઝિશન રહેશે તો રત્ન કલાકાર ભાઈઓ બહેનોને ભયંકર પોઝિશન ખરાબ આવશે.
Botad જિલ્લામાં હીરાના વ્યવસાય સાથે જોડાયેલા લોકોમાં નેવું ટકા લોકો રત્ન કલાકારો છે. તેઓ હીરા ઘસી અઠવાડિયે કામના હિસાબમાંથી ઉપાડ મેળવી ગુજરાન ચલાવે છે. હાલની મંદીની સ્થિતિમાં આ રત્ન કલાકારોની સ્થિતિ વધુ કફોડી બની છે. તેમાં પણ ગામડામાંથી અપડાઉન કરતા કારીગરો માટે ખર્ચા પણ માથે પડી રહ્યા છે. ધર્મેન્દ્ર લાઠીગરા, GSTV.